અંકલેશ્વર અમન માર્કેટ એસ.એ ઈન્ડસ્ટ્રીઝ નામની ભંગારના ગોડાઉનમાં આગ લાગી ભીષણ આગ ભભકી ઉઠી હતી. અંકલેશ્વર ડીપીએમસી અને પાનોલી ફાયર વિભાગના ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયત્નો કર્યા હતા. અંકલેશ્વર નેશનલ હાઈવે 48 ઉપર આવેલા અમન માર્કેટ ખાતે એસ.એ ઈન્ડસ્ટ્રીઝ નામની ભંગારના ગોડાઉનમાં આજરોજ સવારે અચાનક અગમ્ય કારણોસર આગ ભભકી ઉઠી હતી. ગોડાઉનમાં રહેલા વિવિધ પ્રકારના ભંગારના જથ્થા, પ્લાસ્ટિક વેસ્ટ તેમજ બટર પેપર સહિતના પેપરના વેસ્ટના જથ્થામાં આગ લાગતા જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જે આખા ગોડાઉનમાં ફેલાઈ હતી. જે અંગે અંકલેશ્વર ડીપીએમસીને જાણ થતાં ફાયર કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો. તો આગની વિકરાળ સ્વરૂપ જોતા પાનોલી ફાયર અને અંકલેશ્વર પાલિકા ફાયર ટીમ પણ સ્થળ ઉપર દોડી આવી હતી અને સતત પાણીનો મારો ચલાવી 2 કલાકની જહેમત આગ ઉપર કાબૂ મેળવ્યું હતું. ઘટનાને પગલે અફરાતફરી સર્જાઈ હતી, તો તાલુકા ડિઝાસ્ટર ટીમ પણ સ્થળ ઉપર દોડી આવી હતી. આગમાં કોઈ જાનહાનિ ન થતાં તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. જો કે આગ કાબૂમાં આવ્યા બાદ સાંજે અંદર રહેલા જથ્થાને લઈ પુનઃ લાગી હતી, જેને લઈ ડીપીએમસીની ટીમ પુનઃ સ્થળ પર દોડી આવી હતી અને આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયત્ન શરૂ કરી ભારે જહેમત આગ ઉપર કાબૂ મેળવ્યો હતો.